તો કેમ છો મિત્રો? તો આજના આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે 9:30 જેવું થઈ ગયું છે અને આપણે એકલા ઘરે સેવી હિચકી છે જો આપણે. અને 9:30 જેવું થઈ ગયું છે અને ઘરે એકલા બેઠા છે. આ બેટા આજને પડી છે. તો હાલો હવે ઘડીક ખમીને બહાર જઈને મળ્યું. હવે આપણે ધાબે જાય છે, તમને કાંઈક નજારો દેખાડવા અમારા ગામનો. તો હાલો જાય ધાબે. આપણે આ બીજી ટાર્જન પડી છે, તો હાલો જાય ધાબે. જો આપણે ધાબેનો કાંઈક નજારો આવો છે. આ બાજુ જો ઘઉં ઉગી ગયા છે અને હજી જો મજૂર કેટલા છે. હવે રોડે બની ગયો છે જો. અને એ રે આપણે હનુમાન દાદાની રજા. તો હાલો હવે ત્યાં જઈને મળીશું. આપણે જાય છે હવે હનુમાન દાદા. જો આપણે ત્રીજી ટાર્ઝન, જો ધોળિયું ને કાળિયું, જોરિયો પિન્ટુ. તો હાલો હવે જઈને મળી હાલો. અને પછી આપણે આવી ગયા દુકાને. જો મનીષ.
પછી ઓલું રોડ નું કઈ છે કે આ રોડ જો બની ગયો છે ભાઈ.
આપણે જો રોડ બની ગયો છે હવે. તમને પહેલા જ દેખાડ્યું હતું જ્યારે બનતો ત્યારે, હવે બની ગયો છે. આપણે આવ્યા હતા હનુમાન દાદાએ, કેમ કે પાણી આવ્યું હતું તો બધે ચાલુ થઈ ગયું છે પાણી. આ ચાલુ કરી દે ધીરે ધીરે. આ ચાલુ જ છે પાણી, જોવું હોય તમે પછી. તો હાલો હવે પછી મળ્યું પાણી ભરીને. અને આપણે પાણી આવ્યું હતું, જો બધું છાંટી દીધું છે. પાણી ભરી અને આયા જો જાય છે પાણી.
ચાલો હવે ઘડીક ખમીને મળી. હા, જવો આપણે અને પછી આપણે આવી ગયા વાડીએ. જોવો તમે, વરુણભાઈ બેઠા છે અને આપણે બા બેઠા છીએ. અને ટાંકો જોવો, હમણાં સાફ કરવાનો છે, એટલે હમણાં નહીં, એટલે 5-6 દી પછી. તો આપણે હવે દરરોજ વ્લોગ ચાલુ રહે આપણો. હજી ત્રણ પેપર છે, એટલે ત્રણ પેપર પૂરા થઈ જાય પછી દરરોજ આવશે આપણા વ્લોગ. અને આ જો આંબલી અને આપણું ખેતર. જો, ચાલો પછી મળું. અને પછી આપણે આવી ગયા ઘરે. જો અત્યારે મારા પપ્પાને ચા પીને વયા ગયા છે અને 3:10 થઈ છે અને હિંચકી છે આપણે અને મારા દાદા સૂતા છે. તો હાલો હવે બહાર જઈને મળી. જોવો તો આપણે આ છે ને જોડી, જો જો આ હેઠે આવ્યું, જો આવ્યું, જો આ બે, જો આ આયા છે ઈ. હવે તમને આયા આવીને દેખાડું. જો છે. ચાલો પછી મળીએ. અને પછી આપણે આવી ગયા ઘરે અને જો આપણે સેન્ડવિચનો પ્રોગ્રામ છે, એટલે જો એની થોડી છે આગળ તો. અને આપણે જો દ્વારકાધીશનું હાલે છે અને કોયલ બેઠી. તો હાલો બની જાય થોડા, આપણે બટેટા ફોલીને પછી મળીશું. તો હવે આપણે જમી લીધું છે, કપડાં પાછા બદલાઈ લેતા. તો આજનો મિની આપણો વ્લોગ એન્ડ કરીએ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વ્લોગમાં. Bye bye.